નવસારી એલસીબીએ ઓર્ડર મુજબ બાઇક ચોરી કરતો ચોર ઝડપી પાડ્યો. અગાઉથી વાહનના ઓર્ડર લઈ ચોરી કરતો ચોર ઝડપાયો. મહારાષ્ટ્રથી નવસારી આવી ચોરી કરતો હતો વાહન. ગ્રાહકો પાસે અગાઉથી બુકિંગના નાણાં લઈ પસંદગી મુજબના વાહનની કરતો હતો ચોરી. ગણદેવી શુગર મિલમાં ડ્રાઈવર તરીકે નોકરી કર્યા બાદ શરૂ કરી હતી વાહન ચોરી. નવસારી એલસીબીએ ભારે જહેમત બાદ ઝડપી પાડ્યો વાહન ચોર. પોલીસે વાહન ચોર વિજય મોરે પાસે પંદર મોટરસાયકલ કબજે કરી. વાહન ચોર ઝડપાતા નવસારી જિલ્લા અને બારડોલીના પંદર વાહન ચોરીના ગુના ઉકેલાયા.
છેલ્લા ઘણા સમયથી નવસારી જિલ્લામાં વાહન ચોરી, મોટરસાયકલ વાહન ચોરીના ઘણા બનાવો બનતા હોય છે. જે અનુસંધાને મહેરબાન પોલીસ મહાનિરીક્ષક સાહેબ શ્રી તેગવી સાહેબ અને જિલ્લા પોલીસ અધિક્ષક સાહેબ શ્રી રાહુલ પટેલ સાહેબના સૂચના અને માર્ગદર્શન હેઠળ નવસારી જિલ્લાની એલસીબી, એસઓજી, પેરોલ સ્કોડ અને નવસારી જિલ્લાના પોલીસ સ્ટેશનની અલગ અલગ ટીમો બનાવી, જેનું સુપરવિઝન એલસીબી પીઆઈ શ્રી વિજય જાડેજા નાઓ પાસે રાખી અને એલસીબીના બીજા પીઆઈશ્રીઓ S V Ahir, D S D M Rathod, R S Gohil, Y G Gadhvi અને એમ બી ગામિત નાઓના નેજા હેઠળ નવસારી જિલ્લાની અલગ અલગ ટીમો બનાવવા બનાવવામાં આવેલ હતી. આ વાહન ચોરી ડિટેક્ટ ગુના કરવા માટે આ જે એલસીબીના એએસઆઈ સુનિલસિંહ, સંદીપભાઈ, કુલદીપસિંહ અને મનોજભાઈ એઓએ સીસીટીવી અને હ્યુમન ઇન્ટેલિજન્સથી બાતમી મેળવેલ કે આ જે આરોપી છે વિજય મોરે એ મહારાષ્ટ્રના નાડાનાનો આરોપી છે અને મહારાષ્ટ્રીય ટ્રેન મારફતે આવતો હતો અને વાહન ચોરી કરતો હતો. આની એમો એવી છે કે એ જે નાડામાં રહેતો હતો ત્યાં જે બધા ખેડૂતો રહેતા હતા એ ખેડૂતોને જે બાઇક મનપસંદ હોય એ બાઇકની ચોરી કરીને એમને વેચતો હતો. એટલે આ બાતમીના આધારે નસીરપુર બુલેટ ટ્રેન ઓવરબ્રિજ નીચેથી એને એક વાહન ચોરીની બાઇક સાથે એને પકડવામાં આવેલ છે અને એ ગણદેવી સુગર ફેક્ટરીમાં ડ્રાઈવર તરીકે નોકરી કરતો હતો, એટલે એ નવસારી જિલ્લાના થી વાકેફ હતો. એટલે એ સવારના દિવસ દરમિયાન નીકળીને એ જે રેકી કરી લેતો હતો વિસ્તારની અને પછી એના ડુપ્લિકેટ ચાવીથી એ વાહન ચોરી કરતો હતો. એ આ મેં આપને જણાવ્યું એમ મહારાષ્ટ્રના નાડાના જે ગરીબ ખેડૂતો હતા એને જે જરૂરિયાત મુજબની વાહનો હોય એ મુજબની એ ચોરી કરતો હતો એવી એમો છે. એની પાસેથી કુલ ચૌદ જેટલી મોટરસાયકલ કબજે કરવામાં આવેલ છે અને પંદર જેટલા ગુનાઓ નવસારી જિલ્લાના અને surat જિલ્લાના ડિટેક્ટ કરવામાં આવેલ છે અને એની પાસેથી તમામ મોટરસાયકલ સહિત ચાર લાખ પચાસ હજાર જેટલા મુદ્દામાલ રિકવર કરવામાં આવેલ છે. આ તમામ કામગીરી છે એ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એલસીબીના વિજય જાડેજા અને એમની ટીમ દ્વારા આ સારો ગુનો ડિટેક્ટ કરવામાં આવેલા છે અને સારી કામગીરી કરવામાં આવેલ છે. એ મેં આપને જણાવ્યું એમ કે એ જે નાડાનો રહેવાસી છે, ત્યાં જે ગરીબ ખેડૂતો રહે એમની પાસેથી જે જે એમને જરૂરિયાત લાગે કે ભાઈ મારે હીરો હોન્ડા જોઈએ, મારે સ્પ્લેન્ડર જોઈએ કે મારે આ આઇકોન જોઈએ, એ મુજબના ઓર્ડર લેતો હતો અને એ મુજબ જ ગાડી ચોરી કરતો હતો અને પછી એમને વેચી દેતો હતો. એના મેં આપને કીધું એમ નવસારી જિલ્લાના અને surat જિલ્લાના કુલ પંદર જેટલા ગુનાઓ ડિટેક્ટ થયેલ છે અને ચાર લાખ પચાસ હજાર જેટલો મુદ્દામાલ રિકવર કરવામાં આવેલ છે.
જો તમે આ વીડિયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.